ખેડૂત મિત્રો, કપાસના વાયદા વૈશ્વિક સ્તરે ખૂબ સારા એવા રિકવરી તરફ આગળ વધી રહ્યા છે તેવો માહોલ અત્યારે વિદેશી વાયદાઓને જોતા લાગી રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 22/1/2024ના રોજ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2024નો જે ચાલી રહ્યો છે તે ભારતીય સમય મુજબ અત્યારે 7 વાગ્યે અને 55 મિનિટની આસપાસ 0.47ના વધારા સાથે 84.42 સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. અને ચીનનો વાયદો પણ 10:30 કલાકે જ્યારે બંધ થયો ત્યારે 95ના વધારા સાથે 15,950ની આસપાસ બંધ થયો. ટૂંકમાં અમેરિકા અને ચીનના કપાસ વાયદામાં ખૂબ સારી એવી રિકવરી છે તે ધીમે ધીમે આવી રહી હોય તેવું અત્યારે કપાસના વાયદાઓ જોતા અમને લાગી રહ્યું છે. હવે આવતીકાલે આપણી MCX cotton candy રૂની ગાંસડીના વાયદા, એનસીડેક્સ ઉપરના કોકુડકલ કપાસિયા ખોળના વાયદા અને એનસીડેક્સ ઉપરના કપાસ વાયદામાં આ વિદેશી વાયદાઓના જે વધારા છે તેની કેવી અસર થાય છે તેની માહિતી કાલે આપણે ચોક્કસ તમારા સુધી અમારા પાસે સમય હશે તો ચોક્કસ પહોંચાડવાનો પ્રયત્ન કરશું. અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કપાસની ગુણવત્તા મુજબ 1300થી લઈને 1500ની આસપાસ ઘણા બધા વિસ્તારોમાં બોલાઈ રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે PARASARAભાઈ, અમારે ત્યાં 39 પ્લસના ઉતારા હોય તો તેવા કપાસના 1500 પૂરા ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.